હવે વાત કરીએ સોમનાથ ભાવનગર હાઈવે વિશે. અહીંયાના જે સ્થાનિકો છે તે પરેશાન થઈ રહ્યા છે, વાહન ચાલકો પણ પરેશાન છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર ભયજનક તિરાડો જોવા મળી, બે વર્ષ પણ પૂરા થયા નથી અને અહીંયા હાઈવે તૂટવા લાગ્યો છે. આ તિરાડને કારણે વાહન ચાલકો, ખાસ કરીને ટુ વ્હીલર ચાલકો માટે મુસાફરી જોખમી બની. રોજબરોજ અકસ્માતની ઘટના સામે આવી રહી છે. આ તિરાડો એટલી ગંભીર છે કે નાના વાહનો, ખાસ કરી ટુ વ્હીલર ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે.
કે અહીંયા બનેલા જેટલા પણ ઓવરબ્રિજ છે, એ બ્રિજ છે એની અંદર મસ્ત મોટી તિરાડો પડી છે. આ તિરાડોની અંદર અત્યારે એ પિન મારી, ક્લિપ મારી, જેને અહીંયા અમારી લોકલ ભાષામાં સ્ટેપલર કહીએ, એ મારીને ટકાવી રહ્યા છે. અને આ જે તિરાડો છે એથી એમાં નાના વાહનો છે બાઇકવાળા, કે જે પોતાનું બેલેન્સ ગુમાવીને ઘણી વખત અકસ્માત પણ થાય છે. તો આ ભ્રષ્ટાચારની અંદર આ જેટલું ભ્રષ્ટાચાર અહીંયા અમરાપુર ફાટક પાસે ગોરખમઢી ઓવરબ્રિજની અંદર તો રીતસર એ બેસી ગયો છે પુલ, એ વધારે ટકવાનો નથી.
આ રોડમાં તિરાડો ઘણા સમયથી છે, બરાબર. આ રોડમાં પર રોડ ફાટી જવાના કારણે એ લોકો ક્લિપિંગ કરી અને એ લોકો રિપેરિંગ કરેલો છે રોડ, અને ઝાઝા ટાઈમે સમયથી આ રોડ અત્યારે ગંભીર હાલતમાં છે. અત્યારે ટુ વ્હીલ લઈને જતા હોય તો એમાં એમ થાય છે કે ગાડી આમ ફગી જાય કાં ગાડી અથડામણ થઈ શકે ગમે એ મોટા વાહન સાથે, એવી રીતના થાય.
સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેની અંદર લોકો ફરિયાદો કરી રહ્યા છે, લોકો આક્ષેપો કરી રહ્યા છે કે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેની જે કામગીરી થઈ છે તેની અંદર ક્યાંક ને ક્યાંક ગુણવત્તાની અંદર ક્ષતિ રાખવામાં આવી હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે પ્રાચી ઓવરબ્રિજના દ્રશ્ય છે. આ હજુ ચાલુ નથી થયો એની પહેલા આમાં મસ્ત મોટી તિરાડો જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક લોકો આક્ષેપો કરી રહ્યા છે કે જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે રોડની કામગીરી કરવામાં આવી છે તેની અંદર મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે. બીજી બાજુ જ્યાં તિરાડો પડી રહી છે જેને લઈ અને સ્થાનિક લોકો આ રોડ ઉપર અકસ્માતને ક્યાંક ને ક્યાંક ભોગ બનતા હોય છે. અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ વિસ્તારના તંત્ર દ્વારા જે રોડની કામગીરી છે જેનું ગુણવત્તા જાળવવામાં નથી આવી તેવા સ્થાનિક લોકો જે આક્ષેપો કરી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક તથ્ય થઈ રહ્યા છે. અનેક વખત આ વિસ્તારમાં જે નાના વાહન ચાલકો છે જ્યાં તિરાડોને કારણે એક્સિડન્ટનો ભોગ બનતા હોય છે, છતાં પણ નિંદ્રાધીન તંત્ર દ્વારા કોઈ જાતની કામગીરી કરવા નથી આવતી તેવો સ્થાનિક લોકો આક્ષેપો કરી રહ્યા છે. ચેતન અપરનાથી, gujarat first, Gir Somnath.